અમદાવાદમાં વાડજ વિસ્તારમાં બે ભાઈઓ વસે. બંને સગા ભાઈઓ હતા. બંનેના બાજુ બાજુમાં ઘર હતા. એક આ બાજુ રે ડાબી બાજુ, એક જમણી બાજુ. બંને એક દિવાલે બંનેના ઘર. મોટા ભાઈની પાસે પૈસો ખૂબ હતો, વળી રાજકારણમાં, પોલિટિક્સમાં અંદર કનેક્ટેડ હતા, મોટી મોટી ઓળખાણો હતી. એના લીધે એને કાયમ માટે અહમ રહ્યા કરે, હું પૈસાદાર છું, હું સુખી છું, હું બુદ્ધિશાળી છું, મારી પાસે મોટી મોટી ઓળખાણો છે. એક દિવસ પેલો નાનો ભાઈ, બાજુમાં નાનો ભાઈ રહે, અને નાનો ભાઈ બિચારો ભલો ભોળો નિર્દોષ, જેની પાસે માંડ માંડ રોટલાનું પૂરું થાય એટલો સામાન્ય વ્યવહાર, નાનકડો ધંધો કરે, એમાંથી ગુજરાન ચલવે. બંને ભાઈઓના વિચારોમાં આસમાન જમીનનો ફેર હતો. તો એક દિવસ બંને ભાઈઓના બાળકોમાં કંઈક ઝઘડો થયો. બાળકોમાંથી મહિલાઓમાં ઝઘડો પહોંચ્યો. મહિલામાંથી રાત્રે ઘેર આવ્યા બંને ભાઈઓ, અને એમાં મોટા ભાઈના કાન ભંભેરણી થઈ. મોટા ભાઈએ બે દીકરાનો બાપ એવો નાનો ભાઈ, અને એને જઈ બે લાફા મારી અને એની સાથે ઝઘડો કર્યો. અને એટલું જ નહીં, પોતાના સત્તાના જોરે, પૈસાના જોરે, અહમના જોરે એને કહી દીધું, તને 7 દિવસની મહેતલ આપું છું, 7 દિવસમાં જો તું અમદાવાદ છોડી નહીં દે અને જો તું બીજે ગામ ગમે ત્યાં ચાલ્યો નહીં જા, તો હું તને એક સેકન્ડમાં ઉડાડી મારીશ. પેલો નાનો ભાઈ કગરે, રડે, માફી માગે, મોટા ભાઈ મારી ભૂલ થઈ ગઈ. મોટા ભાઈને અંદર સત્તાનો ને અહમનો જબરજસ્ત ભાર હતો. નાનાને કહી દીધું, જો હું ધારું છું એ કરું છું, તને ખબર છે, મેં ધાર્યું છે કે મારે તને હવે અમદાવાદમાં રહેવા દેવો નથી. હું તને 7 દિવસની મહેતલ આપું છું, કોઈ પણ હિસાબે તારે અમદાવાદ છોડવું પડશે, મારે તારું કશું સાંભળવું નથી. નાનું સ્વરૂપ બહુ મોટું વિકરાળ સ્વરૂપ લેવાઈ ગયો. મોટા નાના ભાઈએ સગા સંબંધીઓને ભેળવ્યા. કોઈ પણ સંજોગોમાં મોટો ભાઈ માનવા તૈયાર નહીં. નાના ભાઈને કોઈ આશરો ન રહ્યો. અમારી પાસે મંદિરમાં આવ્યા, આવીને પ્રાર્થના કરીને રડી પડ્યા, સ્વામી મોટા ભાઈને કોઈ કહી શકે એમ નથી, કોઈનું માનવા તૈયાર નથી, આપ જરા એમને બે શબ્દો કોને માને તો. એને જરા સાંત્વના આપી, કાંઈ વાંધો નહીં, અમે પ્રયત્ન કરીએ છીએ. મહારાજને પ્રભુને પ્રાર્થના કરી, મહારાજ પ્રયત્ન અમારો છે, પરંતુ ભેગા આપ ભળજો, એને સદબુદ્ધિ આપજો. મોટા ભાઈને બીજે દિવસે સવારે ફોન કર્યો. ફોન કરીને બોલાવ્યા, કહ્યું કે જરા સાંજે મળવા આવજો ને, થોડું કામ છે.
ફોનમાં કહ્યું કે સ્વામી, મને ખબર છે તમારે શું કામ છે, મારો નાનો ભાઈ તમારી પાસે પહોંચી ગયો લાગે છે. કે હા ભાઈ, તમને ખબર છે એ જ વાત છે, પરંતુ તમે આજે મળવા આવજો. મને કે સ્વામી, 7 દિવસ પછી આવું તો મારો એક ગોલ છે પૂરો કરીને આવું છું. સ્વામી, અત્યારે મને આગ્રહ ન કરશો. કે નહીં, આજે જ આવવાનું છે, આજ્ઞા છે, તમારે આટલું સ્વીકારવાનું છે, મળવા આવવાનું છે. તમે ન આવી શકો તો અમે તમારા ઘેર આવીએ. સ્વામી, હું આવું છું. રાત્રે 8 વાગે આવ્યા. આવીને બેઠા એટલે હજુ હું કંઈ કહું એ પહેલાં શરૂ કરી દીધું, સ્વામી, હું આપને બે હાથ જોડીને વિનંતી કરું છું, તમે મને શરમાવવાનો પ્રયત્ન ન કરશો. એ બહુ ચગ્યો છે ને, મારે કોઈની જરૂર નથી, મારે કોઈ રાજકારણની જરૂર નથી, મારે કોઈ પૈસાની પૈસાદારની જરૂર નથી. સ્વામી, મારા બાવડામાં એટલું બધું બળ છે, આમ કરે, મારા બાવડામાં એટલું બધું બળ છે, એક મિનિટમાં એને મચ્છરની જેમ ચોળી નાખું. સ્વામી, આ વખતે મારે એને દેખાડી દેવું છે, તમે મને શરમાવશો નહીં. જોયા કરો, સાંભળ્યા કરો. ત્રણ ત્રણ વખત આમ બાવડું બતાવે, મારા બાવડામાં કેટલું બધું બળ છે સ્વામી, તમને ખબર નહીં હોય. ત્રણ ત્રણ વખત કહ્યું, સ્વામી, મારા બાવડામાં બહુ બળ છે, એક સેકન્ડમાં મારા ભાઈને ચોળી નાખું, માટે તમે વચ્ચે આવશો નહીં. બહુ ત્રણ ત્રણ વખત બોલ્યા. અમને અંતરમાં બહુ દુઃખ થાય કે અરે આટલો બધો અહમ, આટલો બધો અહમ. એમણે ઘણું સમજાયા કે ભાઈ, તમારા મા બાપ નથી, તમે મોટા ભાઈ છો. મોટા ભાઈનો હંમેશા ધર્મ છે કે મા બાપની ગેરહાજરીમાં મોટા ભાઈ જ બાપ સમાન છે. તમારો નાનો ભાઈ છે, એના વતી હું માફી માગી લઉં, ચલો એની કંઈ ભૂલ થઈ ગઈ હોય તો હું બે હાથ જોડીને માફી માગી લઉં કે એને ક્ષમા કરી દો. ક્ષમા કરવો એ તમારો ધર્મ છે, મોટાનો ધર્મ છે. વિશાળ હૃદય રાખતા શીખો. ઘણું સમજાયા 2 કલાક સુધી, ત્યારે જરા પલળ્યા. જતી વખતે પાછા તોય કહે છે, સ્વામી, આપ કહો છો એટલે આ વખતે એક ચાન્સ આપું છું એને સુધરવાનો. હવે ચલો હું કંઈ નહીં કરું, પણ એટલું તો એને કહી દેજો કે મોટા ભાઈના બાવડામાં એટલું બધું બળ છે ને કે તને એક સેકન્ડમાં આમ ચોળી નાખે હો, એટલું તો કહેજો. ભલે અંતરમાં અમને ઘણું દુઃખ થયું છે. સાંભળજો, રાત્રે 10 વાગે અમે છૂટા પડ્યા છીએ. સવારમાં 9 વાગે એ ભાઈનો ફોન આવ્યો, એમના ભાઈનો, એ ભાઈના દીકરાનો ફોન આવ્યો. 20-22 વર્ષનો દીકરો, એમનો મંદિરમાં ફોન આવ્યો. મને કે સ્વામી, બાપુજીને સવારના 4 વાગે હોસ્પિટલાઇઝ કર્યા છે અને એડમિટ કર્યા છે, માટે જરા દર્શન દેવા આવો તો બહુ સારું, દવાખાને આવો તો બહુ સારું. બાપુજી યાદ કરે છે. મેં કે શું થયું? રાત્રે 10 વાગે તો મારી સાથે બેઠા હતા. સ્વામી, રાત્રે સૂતા, સવારમાં એ લઘુ કરવા, પેશાબ કરવા માટે, યુરિન માટે ઉઠતા અને એમને એ જ મિનિટે લકવો, પેરાલિસિસ થઈ ગયો. આખું ડાબું અંગ રહી ગયું છે. સ્વામી નથી બોલી શકતા, નથી હલી શકતા, નથી ચાલી શકતા. ડૉક્ટરે કહ્યું છે કે પેરાલિસિસ છેલ્લા સ્ટેજનો છે અને બહુ કાં તો જીવશે નહીં, જીવશે તો વર્ષો સુધી સહન કરવું પડશે. માટે સ્વામી એમને બહુ તકલીફ છે, આપ પધારો ને. અમે દવાખાને 12 વાગ્યે ગયા. અમે એમની સામું જોઈ રહ્યા. એ રાતનો પ્રસંગ અમને યાદ આવ્યા કરે કે ત્રણ ત્રણ વખત બાવડા પછાડનારો આ માણસ, મારા બાવડામાં, મારા બાહુમાં આટલું બધું બળ છે, આટલું બધું બળ છે, એ કહેનારા માણસને ઘડીના છઠ્ઠા ભાગમાં પલકારામાં પ્રભુ કેટલો નિર્બળ કરી નાખે છે કે એને ખબર પાડવા માટે કે આ બાવડાના બળને મૂકી દે ભાઈ, તારા પોતાના બળને મૂકી દે, આ તારો ભાર છે, આ તારો અહમ છે. અહમને ઓગાળીને વર્તતા શીખવું એ જ પ્રભુની ભક્તિ છે, એ જ સાચી આરાધના છે, એ જ સાચી સાધના છે.